પ્રચંડ હીટવેવથી મે મહિનામાં ગરમીનો પારો 45 ડિગ્રી સુધી પહોંચી ગયા બાદ જૂનની શરૂઆતમાં દક્ષિણ પશ્ચિમની દિશાથી 25 કિલોમીટરના પવનોથી પારો 39 ડિગ્રી સુધી પહોંચતા ગરમીનું પ્રમાણ ઘટ્યું છે. જો કે વાતાવરણમાં વાદળો રહેતા બફારો વર્તાયો છે. જૂનના દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી સમુદ્ર પરથી આવતા ભેજવાળા પવનોથી વડોદરાનું દિવસનું મહત્તમ તાપમાન 39 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે, જે એક સપ્તાહ બાદ થોડું વધી 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે. જ્યારે જૂનમાં 4 ઇંચ જેટલો સામાન્ય વરસાદ વરસી શકે છે. જુલાઈથી વરસાદનું જોર પકડાય તેવી સંભાવના રહેલી છે. જૂનમાં નિમ્ન દબાણ કે ચક્રવાતી પ્રવાહ જેવી આકસ્મિક કુદરતી અડચણ ન આવે તેના માટે નિયત સમય પ્રમાણે 20 જૂનની આસપાસ વડોદરામાં ચોમાસું બેસવાની સંભાવના છે. આ સાથે ન્યૂનતમ તાપમાન 28 ડિગ્રીની આસપાસ રહી શકે છે. જૂનમાં શહેરમાં હીટવેવની સંભાવના નથી. મોટાભાગના દિવસો વાદળછાયા કે અંશતઃ વાદળછાયા રહી શકે છે. ઉપરાંત ચોમાસા પહેલાની કમોસમી ગતિવિધિની પણ સંભાવના છે. આ સાથે અલનીનોની અસર ઘટવાની શરૂ થઈ લાનિનોની ન્યુટ્રન્ટ કન્ડિશન શરૂ થવાની પણ સંભાવના છે, જે સારા ચોમાસા માટે જવાબદાર ગણવામાં આવે છે.